Hello everyone, good morning, જય શ્રી કૃષ્ણ, જય અંબે. કેમ છો બધા? મજામાં મજામાં જશો. ચાલો, નવા દિવસમાં નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને વાસી કામ બધું આપણું પતી ગયું છે.
સુખડી બનાવવાની.
લે હાલ, સુખડી ખાવી ભાઈને સુખડી. ચાલો મિત્રો, કન્ટિન્યુ કરો, મળીએ પછી. ચાલો મિત્રો, આપણે અત્યારે એલોવેરા લઈ લીધું છે કાપી, એકદમ ફ્રેશ તાજું. અને હવે આપણે અત્યારે માથામાં એનું નાખવાના છીએ. અંધારું પડતું હશે.
આવું કરો મમ્મી?
આ એલોવેરા મારે માથામાં નાખવું છે ને.
આના શું થાય?
વાળ સારા થઈ જાય, સરસ થાય.
હમ.
વાર ઉતરે છે બહુ અને આમ ખડબચડા જેવા આવું બરસટ થઈ ગયા છે.
આના હારા થઈ જાય.
એકદમ સ્મૂથ ને સિલ્કી થઈ જાય.
હમ.
જો આટલું એલોવેરા જ્યુસ કાઢ્યું છે. હવે આમાં આપણે તેલ ને એ બધું મિક્સ કરવાનું છે, પછી આગળ બતાવીએ. ચાલો મિત્રો, આપણે અત્યારે જવું છે નીચે શાકભાજીને બધું લેવા. શું લાવવાનું છે દીકુ?
શાક કઈ નથી.
ટમેટા. સારું, હાલો બધું લઈ આવું. સ્મિત, હું નીચે જઈને આવું બટા. ચાલો મિત્રો, આપણે તો શાકભાજીને બધું લઈ આવી નીચે છે. ગરમી.
રસ ભરેલો નીકળશે તમતાર.
ભરેલો નથી. ચાલો મિત્રો, આપણે અત્યારે આવી ગયા છીએ શાક લઈને. અરે વાહ, સુગંધ આવી. બહુ બધી જ થઈ જાય તો.
જાજી બનાવી.
થોડુંક નાખો ઘી ગોળના ભાગનું.
નાખી દીધો ગોળ તો.
ઠીક. હા,
ગોળ તો નાખી દીધો.
ગરમ લાગને આગળ લઈ લે થાળી આમ. મારા સ્મિતભાઈ બે ગયા છે જમવા. સ્કૂલે જવાનું જ નહીં બટા?
ચાખો તો.
એને આજે સુખડી લઈ જવાની હતી અને મારા દીકરાને સુખડી ભાવે છે એટલે મજા આવે.
તાળ તો નાખો લીંબુ.
ના.
જતી મોજા પહેરવાના બાકી હે ત્યાં. ઊભો થા. ટાઢા વેળા શું કરે હે પણ? મારી માં માતાજી, બોટલ એમાં હે.
આજે
એમાં શરબત.
શરબત એ બટા, એમાં લીંબુ શરબત. હા, એ ખાલી કરી દે, બીજી ભર દે તને. હાલ, ખાલી કરીને ભર દો.
શરબત હે દીકરા.
દબાવે એટલે ઈ ખુલે.
કેવી?
ઈ લેતા જો ને અને બેગ લેતા આવજો.
ચાલો મિત્રો, સ્કૂલે જવાનું છે. ચલો ફટાફટ. હજી બૂટ પહેરતા કેટલી વાર લગાડીશ? સ્કૂલે જાય. કાલ કોણ મૂકવા આવી હતી?
બા.
હા, કાલે કોણ?
જો અને ઓલું વિડીયો ઉતારવાનું આમ ફિટ કરી દેવી ને પછી એને હું પાછળથી પકડું તો બધું દેખાય, આગળનું પાછળનું બાય દેખાય.
હા. ઓકે.
ચાલો મિત્રો જમવા.
બધું કામ.
હે ચાલો મિત્રો જમવા. દાળ ભાત, શાક, રોટલી, સલાડ ને સુખડી છે. તુષારભાઈની થાળી છે. અને ટેબલ ઉપર બેસીને જમવાનું છે.
આવું કોઈ બનાવી આ ખવાય ને?
બધું ખવાય, મંડો ખાવા. ચાલો મિત્રો, હવે આપણે અત્યારે બધું કામ બપોરનું ફિનિશ થઈ ગયું છે અને હવે સુઈ જઈશું. તુષારભાઈ ટીવી જોવે છે. દવા પી લેજો હો ટાઈમે.
હા મમ્મી.
ટીવી એન્જોય કરે છે. ચાલો હવે આપણે સુઈ જઈએ.
પાણી બાટલો લઈ જઈએ.
પાણીનો બાટલો. ચાલો મિત્રો, આપણે ચા મૂકી દીધી છે અત્યારે ચા પીવા. બહાર ધીમો ધીમો વરસાદ ચાલુ છે. એટલે વરસાદ એ ન કહેવાય, છાંટા આવે ને એવું કહેવાય. વરસાદ તો હરખો ધાબડીને આવે ને એને વરસાદ કહેવાય. ચાલો કડક મસ્ત આદુવાળી ચા પીવા.
मतलब उनके मुताबिक जब आतंकवादी है ही नहीं तो फिर हमला कैसे? और जब हमला हुआ ही तो अंदर क्या
વરસાદના હિસાબે છે ને વાદળા થયા છે એટલે લાઇટ વેલા કરવી પડે છે ચાલુ.
मोस्ट इम्पोर्टेंट, उरी का बदला लेने का सबसे बड़ा मौका। सर्जिकल स्ट्राइक में खतरा ज्यादा नहीं है।
Light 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 ચાલુ.
के आसपास बने हुए म्यूनिख ओलंपिक में इजराइल के एथलीट्स
કડક મસાલાવાળી ચા.
तो इजराइल से मिसाइल छोड़ के बदला लें। ऑपरेशन
मेरे को ये साथ रखना आता।
हिंदुस्तान के आसपास के एरिया में कभी कभी किसी दूसरे
સારું ચાલો મિત્રો, મસ્ત ચા પી લે.
शुरुआत से फायदा उठाते रहा।
ચાલો મિત્રો, થેપલાની ચા, મસ્ત મસાલાવાળી ચા, થેપલા દૂધીના.
ચાલો મિત્રો, જમવા ચા ને થેપલા. જો આ બે ભાઈ તો જો અમારો ગાંડિયો, એને કાકાને જોઈને ઈ ઉપર બેઠો ખાવા. એને ટેબલ બનાવ્યું છે.
ખાઈ ગયો હવે.
બધી બાજુ લાઈટ ચાલુ જ છે. ટીવી કેમ ચાલુ બંધ નથી કરો?
આમ આમ કરું આવું કરે તમે.
આવું જ છું એમ કહેતી હતી.
ખરેખર મમ્મી, આમ આમ ફોન લઈને આવું આવ્યું.
ચાલો મિત્રો, વિડીયોનો આપણે હવે એન્ડ કરીશું. વિડીયો ગમે તો એક જ લાઈક કરજો, બીજી નહીં. બીજું કંઈ કેવું નથી, એક લાઈક જ કરો. મળીએ કાલે સવારે નવા બ્લોગમાં.
હાથ સીધો રાખવાનો.
ઓકે. એ ઈ પછી હાથ દેખાય. ચાલો, ગુડ નાઇટ.
પછી ખાલી મોઢું થાય, બીજું કંઈ.